કાળી ચૌદસની રાત્રિ છે તે રંગીલા Rajkot માટે કાળ રાત્રિ સાબિત થઈ છે, રક્તરંજિત સાબિત થઈ છે અને એક નાની એવી વાહન અથડાવા જેવી બાબતમાં Triple Murder થઈ ગયા છે. ત્રણ હત્યાઓ થઈ છે, જેમાં બે સગા ભાઈના મૃત્યુ થયા છે, અન્ય એક જેને હુમલો કર્યો હતો તેનું પણ મૃત્યુ થયું છે. જે પ્રમાણે અત્યારે પ્રાથમિક વિગતો મળી રહી છે, બંને ભાઈઓ છે તે Gondal Road પર જે Ambedkarnagar વિસ્તાર આવેલો છે ત્યાં રહેતા હતા અને મજૂરી કામ કરતા હતા. બંને કાળી ચૌદસની મધ્યરાત્રિએ છે તે વાહનમાં જઈ રહ્યા હતા. દરમિયાન એક વ્યક્તિ જેનું નામ છે મયુર બારોટ, તેની સાથે છે એ વાહન અથડાય છે. ત્યારબાદ સામેવાળો વ્યક્તિ કહે છે કે સામે જોઈને વાહન ચલાવ, અને આટલું કહ્યું એમાં જ ઉશ્કેરાઈને બંને જૂથો આમને સામને આવી ગયા હતા અને બેટ, ધોકા, પાઇપ અને છરી વડે સામસામી મારામારી થઈ હતી, જેમાં જે બંને ભાઈઓ છે સુરેશ પરમાર અને વસરામ પરમાર એ બંનેના મૃત્યુ નિપજ્યા છે. સાથે જ સામેના પક્ષે છે તે મયુર બારોટનું પણ મૃત્યુ નિપજ્યું છે. મૃતક બંને ભાઈના જે પિતા છે વસરામભાઈ, તેમને જે પ્રમાણે જણાવ્યું છે તે પ્રમાણે તેમના બંને દીકરા છે તે મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હતા. મજૂરી કામ કરીને જ્યારે પરત ફરી રહ્યા હતા તે દરમિયાન રાત્રિના 10:30 થી 11ના અરસામાં જે બે વાહન છે તે અથડાય છે અને કહે છે કે તમે સામે જોઈને ચલાવતા હોય તો, અને આ બાબતે ઉશ્કેરાઈને છે તે મારામારી થઈ જાય છે. તેમજ તેમના બંને દીકરા અને સાથે તેમના દીકરા અને પુત્ર વધુઓ પર પણ હુમલો કરવામાં આવે છે અને બંને દીકરાના મૃત્યુ નિપજ્યા છે. ખાસ કરી અને તેમણે કહ્યું છે કે અમારા વિસ્તારમાં દારૂનું ખૂબ જ દૂષણ છે, દારૂ પીને આ રીતે રોજ છે તે લુખ્ખા તત્વો મારામારી કરતા હોય છે, તો તેનો પોલીસે નિવેડો લાવવો જોઈએ. ત્યારે સમગ્ર બાબતને લઈને એસીપી બીજે ચૌધરીએ પણ માહિતી આપી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં Ambedkarnagar વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વસરામભાઈ પરમાર અને વિજયભાઈ વસરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચીને હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે. આ ઘટના રાત્રે 12:30 વાગ્યા આસપાસ બનાવ બનેલ છે. આજે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે, ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ. એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે. ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે. એ સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતો ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.
આમ તો આપણે Rajkot ને રંગીલું સિટી કહેતા હોઈએ છીએ, પરંતુ વરવી વાસ્તવિકતા એ પણ છે કે Rajkot સિટીનું એક ચિત્ર આ પણ છે કે જેમાં દરરોજ આવી નજીવી બાબતે બોલાચાલી અને હત્યાના બનાવો હવે સતત વધી રહ્યા છે. એ ચિંતાનું કારણ છે. ક્યાંક ને ક્યાંક Rajkot માં લુખ્ખાગીરી અને ખાસ કરી વ્યસનોનું, દારૂ અને જે અન્ય જે નશાઓ થતા હોય છે, ત્યારબાદ રાત્રિના સમયે આ રીતે નિર્દોષ માણસો સાથે ક્યાંક ને ક્યાંક મારામારીના બનાવો પણ સતત વધી રહ્યા છે, જે Rajkot ના પોલીસ તંત્રને ખૂબ જ ગંભીરતાથી લેવા જેવી બાબત છે. ત્યારે આ ટ્રિપલ મર્ડરનો જે કેસ સામે આવ્યો છે તેને લઈને આપનું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.